વિધાનસભાનું સત્ર યોજાવા જઈ રહ્યું છે અને એ પહેલા ચૈતર વસાવાને રાહત મળી છે. પોલીસ જાપ્તા વિના જ ચૈતર વસાવા આ વિધાનસભા સત્રમાં રહેશે હાજર. મહત્વનું છે કે હાઈકોર્ટે રાહતના સમાચાર ચૈતર વસાવા માટે આપ્યા છે. છેલ્લા કેટલાય સમયથી ચૈતર વસાવા છે એ જેલમાં છે. આખરે હવે થોડો હાશકારો તેમને થયો છે અને વિધાનસભાના સત્ર દરમિયાન, એટલે કે 8મી તારીખથી આ સત્રની શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે ચૈતર વસાવા ખાસ આ સત્રમાં હાજરી આપવા માટે અહીં ઉપસ્થિત પણ રહેશે. ત્યારે થોડી છૂટછાટ પણ તેમને આપવામાં આવી છે. શું છે તેની પણ આપણે વાત કરી લઈએ વિગતવાર. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સામે ડેડિયાપાડા પોલીસ મથકે ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાએ અપશબ્દો બોલવા, માર મારવો તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપવા જેવા ગુના અંતર્ગત પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આરોપીની ધરપકડ કરી. ચૈતર વસાવાએ મેજિસ્ટ્રેટ કોર્ટ અને સેશન્સ કોર્ટમાં જામીન અરજી દાખલ કરી, જેને નકારી દેવાતા તેમણે ગુજરાત હાઈકોર્ટમાં જામીન અરજી દાખલ કરી. તેની ઉપર 11મી સપ્ટેમ્બરના રોજ સુનાવણી યોજાશે. જો કે આ જ સમયે આગામી સમયમાં 8થી 10 સપ્ટેમ્બર એમ કુલ 3 દિવસ વિધાનસભા સત્રનું આયોજન કરવામાં આવ્યું છે. ચૈતર વસાવા જનપ્રતિનિધિ હોવાથી પોતાના વિસ્તારના પ્રશ્નોને રજૂ કરવા વિધાનસભામાં ઉપસ્થિત રહેવા માટે નર્મદાની કોર્ટમાં 3 દિવસના વચગાળાના જામીનની માંગ કરી હતી. નર્મદાની કોર્ટે ચૈતર વસાવાને શરતોને આધીન વચગાળાના જામીન આપ્યા, જે પૈકી એક શરતમાં ચૈતર વસાવાને પોલીસ જાપ્તા સાથે જામીન આપવામાં આવ્યા હતા. ચૈતર વસાવાએ આ શરતમાં ફેરફાર કરવા માટે ગુજરાત હાઈકોર્ટમાં અરજી દાખલ કરી હતી, જેમાં તેમના વતી વકીલે જણાવ્યું હતું કે 3 દિવસના પોલીસ જાપ્તાનો ખર્ચ 3 લાખ રૂપિયા જેટલો થવા જાય છે. વળી આ બનાવ વખતે ચૈતર વસાવા જાતે પોલીસ સ્ટેશનમાં ગયા હતા અને સામા પક્ષ સામે ફરિયાદ નોંધવા પણ માંગ કરી હતી. આમ અરજદાર એક ધારાસભ્ય છે અને તે ભાગી જાય તેમ નથી. આ સાથે જ સામે સરકારી વકીલે દલીલ કરી હતી કે આરોપી સામે અનેક પૂર્વ ગુના છે જે નોંધાયેલા છે, તે પોલીસ કસ્ટડીમાં હતો તેમ છતાં તેને મીડિયાને સંબોધન કર્યું હતું. સેશન્સ કોર્ટે એક પીએસઆઈ, એક એએસઆઈ, એક હેડ કોન્સ્ટેબલ અને 2 પોલીસ કોન્સ્ટેબલના જાપ્તા સાથે આરોપીના જે વચગાળાના જામીન મંજૂર કર્યા. ત્યારે પોલીસ જાપ્તાનો એક દિવસ તો નો ખર્ચ છે એ 45,000 રૂપિયા જેટલો થવા જાય છે, જ્યારે 3 દિવસનો ખર્ચ 1,36,000 જેટલો થવા જાય છે. ચૈતર વસાવા આ 3 દિવસ દરમિયાન મીડિયાને બાઇટ આપે નહીં, કોઈ રેલી કે સભાનું આયોજન કરે નહીં એવી પણ ખાસ ઉલ્લેખ કરવામાં આવ્યું છે. ગુજરાત હાઈકોર્ટે બંને પક્ષોની દલીલ સાંભળ્યા બાદ ચૈતર વસાવાને પોલીસ જાપ્તા વગર વિધાનસભાના સત્રમાં હાજર રહેવા માટે મંજૂરી આપી. જો કે આ દરમિયાન તે રેલી કરી શકશે નહીં, કોઈ સભા નહીં કરી શકે, મીડિયાને સંબોધન નહીં કરી શકે અને નર્મદા જિલ્લામાં પ્રવેશી નહીં શકે. કેસની વિગતો જોતા ડેડિયાપાડા પ્રાંત ઓફિસરની કચેરી ખાતે એટીવીટીની બેઠક મળી હતી, જેમાં ધારાસભ્ય ચૈતર વસાવા હાજર રહ્યા હતા, પરંતુ કમિટીમાં તેમના સભ્યોનો સમાવેશ ન થતા ફરિયાદ મુજબ તેઓએ સાગબારા તાલુકા પંચાયતના મહિલા પ્રમુખને અપશબ્દો કહ્યા, તેમજ ડેડિયાપાડા તાલુકા પંચાયત પ્રમુખ સંજય વસાવાને છૂટું ગ્લાસ માર્યું, જાનથી મારી નાખવાની ધમકી આપી અને પ્રાંત ઓફિસરની ઓફિસમાં તોડફોડ કરી હતી. આવા તમામ પ્રકારના આક્ષેપ છે ચૈતર વસાવા વિરુદ્ધ છે. ત્યારે હાઈકોર્ટે નર્મદા સેશન્સ કોર્ટના હુકમની શરતને બદલી સભા, રેલી કે મીડિયાને સંબોધન નહીં કરી શકશે અને આ તમામ શરતે હવે ચૈતર વસાવાને 3 દિવસના શરતી જામીન સાથે સ્વખર્ચે પોલીસ જાપ્તામાંથી કોર્ટે મુક્તિ આપી છે. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.